નમસ્કાર, હું છું gopighanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. શું banaskanthaની અંદર બનાસ ડેરી જે છે એ બનાસ ડેરી અત્યારે ચૂંટણીની અંદર પોતાના કર્મચારીઓને અને પોતાના જે છાત્ર છે તેમને લગાડી રહી છે? આ સવાલ અમે નહીં પરંતુ geniben thakorએ ઊભો કર્યો છે. ગેનીબેને ખૂબ મોટો આરોપ લગાવ્યો છે શંકર ચૌધરી ઉપર અને બનાસ ડેરી ઉપર. એમને એક ટ્વીટ કરી છે અને તમને એ ટ્વીટ અહીંયા આગળ બતાડું છું. આ ટ્વીટમાં તમે જોઈ શકો છો, geniben thakorની આ ટ્વીટ છે અને તેમને લખ્યું છે કે જિલ્લાના પશુપાલકોના પરસેવે જે સંસ્થા ઊભી કરી એ સંસ્થામાં ચૂંટણીનો પ્રચાર કરી ભાજપ ઉમેદવારને જીતાડવા માટે ધમપછાડા કરતા મેડિકલ કોલેજની ટીમ, જે યુવા પેઢીને મેડિકલ ક્ષેત્રે શિક્ષણ આપી આરોગ્ય બાબતે સેવા આપવાને બદલે બનાસ મેડિકલ કોલેજની નો રાજકીય અડ્ડો બનાવી લોકશાહીનું ખૂન કરતા ભાજપવાળાઓ. જિલ્લાનો પશુપાલક આ ચૂંટણીમાં ગમે તે હદ પર જશે પણ તમને સબક શીખવાડ્યા વગર રહેવાનો નથી. geniben thakorની આ ટ્વીટ છે અને ગેનીબેને આ ટ્વીટ કરી છે, સાથે એક વીડિયો પણ પોસ્ટ કર્યો છે, એ વીડિયો પણ પહેલા જોઈ લો.
3 નંબરમાં કમળના નિશાન ઉપર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી મતોથી વિજયી બનાવો એ અભ્યર્થના છે તમારી જોડે. રેખાબેન શિક્ષિત મહિલા છે, આપ સૌ પણ શિક્ષિત છો, બધા જાણકાર છો, મેથેમેટિક્સમાં પ્રોફેસર છે, પીએચડી થયેલા છે. તો એવા બેન જ્યારે તમને મળતા હોય અને ક્યારેક પણ તમારે મોટાભાગે સંસદ સભ્યનું ન કામ પડે, પણ સંસદ સભ્યનું કામ પડે તો તમે ખાલી એમ કહો, સામાન્ય માણસ જઈને એમને એમ વાત કરે કે હું બનાસ પરિવારની છું, તો તમારા પ્રત્યે લાગણી હોય કે ના હોય? એમને બનાસ પરિવારનું નામ સાંભળે તો આપણી દીકરી માટે બધા મહેનત કરો, બધા મહેનત કરશો. બધા બે હાથ ઊંચા કરી સમાધાન આપો કે હું 25 વર્ષ વોટ અપાવીશ ને હું પોતે પણ મતદાન કરીશ. આભાર. ખાસ આ 2-3 દિવસમાં તમે બધા અહીં જે સોસાયટીમાં રહેતા તમારા મતદાર હોય કે ના હોય, પણ તમે તમારા જે ડિપાર્ટમેન્ટના હેડ હોય, આ એક વિનંતીને બહુ કરવાનું છે હો બધાએ ફરજિયાત, કે તમે જે સોસાયટી જે
આ વિડીયોમાં આપે જોયું કે કઈ રીતે જે મેડિકલ કોલેજના સ્ટુડન્ટ છે તે લોકોને શીખવાડવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા, કારણ કે એક ઇન્સ્ટિટ્યુશનનો આવી જ રીતે જો ઉપયોગ થતો રહ્યો તો ક્યાંક ને ક્યાંક જે લોકશાહીની વાત છે અને આચારસંહિતાની જે વાત છે તેનો અહીંયા આગળ ભંગ થતો દેખાઈ રહ્યો છે. પહેલાં જ બનાસ ડેરીને લઈને શંકર ચૌધરી ઉપર ગંભીર આરોપ લગાવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ આ આરોપ એટલા માટે પણ લગાવી રહ્યા છે કે તેમનું કહેવું છે કે જ્યારે પણ પ્રધાનમંત્રીની સભા હોય છે ત્યારે બનાસ ડેરીના જે દૂધ ઉત્પાદકો છે તે લોકોને જબરદસ્તી રેલીમાં બોલાવવામાં આવે છે. જો તેઓ ન જાય તો તેમનું જે દૂધ હોય છે તેને લઈને પણ સમસ્યા ઊભી કરવામાં આવે છે. આ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે. પશુપાલકો જે છે તેમની સાથે જબરદસ્તી કરવામાં આવે છે, ત્યાં તેમને મીઠાઈના બોક્સ આપવામાં આવે છે અને બધા જ જે બોક્સ છે તે બનાસ ડેરીના હોય છે. એટલે આરોપ ગંભીર લાગી રહ્યો છે, કોઓપરેટિવ સેક્ટર ઉપર આ આરોપ લાગી રહ્યો છે અને તેવામાં હવે ટ્વીટ કરી અને એક વિડીયો પોસ્ટ કરીને ગેનીબેને ફરીથી એકવાર ગંભીર આરોપ બનાસ ડેરી પર લગાવ્યા છે. આપ શું વિચારી રહ્યા છો કે ખરેખર બનાસ ડેરી આ કરી રહ્યું છે? જો banaskanthaમાં આપ રહી રહ્યા છો તો આપને વધારે અંદાજ હશે. અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને સાથે એ પણ જણાવજો કે બનાસમાં અત્યારે બનાસની બેન કે પછી રેખાબેન ચૌધરી, કોનું પલડું ભારે છે? આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.